નમસ્કાર દર્શક મિત્રો, @Gujaratમાં આપનું સ્વાગત છે. નાના મોટા કામ માટે પ્રજાને ઉપરી કચેરી સુધી લાંબુ ન થવું પડે એ માટે સત્તાનું વિભાજન કરીને સ્થાનિક લેવલ ઉપર સ્વાયત્ત સંસ્થાઓને સત્તા આપવાની બંધારણીય જોગવાઈ છે. જેમાં આપણે જો વાત કરીએ નગરપાલિકાની, તો નગરપાલિકા દ્વારા મુખ્યત્વે શહેરના વિકાસથી માંડીને લોકોની મૂળભૂત જરૂરિયાતો પૂર્ણ કરવાની કામગીરી કરવામાં આવે છે. પરંતુ આવામાં ઘણા બધા લોકોના મનમાં એ પ્રશ્ન થાય છે કે શું નગરપાલિકાના સભ્યોને પણ સાંસદો અને ધારાસભ્યોની માફક ગ્રાન્ટ આપવામાં આવે છે અને આખરે નગરપાલિકાએ પોતાના વિસ્તારમાં કયા કયા કામો કરવાના હોય છે? તો સમાચાર એવા મળી રહ્યા છે કે Gujarat નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 7ની પેટા કલમ 1ના અન્વયે દરેક નગરપાલિકા સીધી ચૂંટણી દ્વારા પસંદ કરાયેલા કાઉન્સિલરોની બનશે તેવું ઠરાવવામાં આવ્યું હતું અને પાલિકાના સભ્યોનો જે હોદ્દો છે તે હોદ્દા પર ચાલુ રહેવાની મુદ્દત, આ અંગે પણ અધિનિયમની કલમ 8ની પેટા કલમ 1માં એવી સ્પષ્ટતા કરાઈ છે. એ મુજબ દરેક નગરપાલિકા જો તેનું વહેલું વિસર્જન ન થાય તો તેની પહેલી બેઠક માટે નક્કી કરાયેલી તારીખથી 5 વર્ષ સુધી સભ્યો ચાલુ રહેશે. કે આ અધિનિયમમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને સમિતિના સભ્યો માટે કોઈ માનદ વેતનને લગતી જોગવાઈ નથી કરાઈ. પરંતુ ખબર એવી મળી રહી છે કે સાંસદ, ધારાસભ્ય અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોર્પોરેટરોને ફાળવવામાં આવે છે એવી કોઈ પણ ગ્રાન્ટ નગરપાલિકાના સભ્યોને વોર્ડ દીઠ ફાળવવામાં નથી આવતી. નગરપાલિકામાં કરવામાં આવતા બધા જ કામો માટે વિસ્તૃત આયોજન જ કરવાનું હોય છે અને નગરપાલિકામાં જે તે વિભાગની અલાયદી સમિતિઓ હોય છે, તે પછી કારોબારી સમિતિ હોય કે પછી તેના ઉપરની જે જનરલ વોર્ડ હોય, આ દરેકને અપાયેલા નાણાકીય સત્તાઓની મર્યાદામાં રહીને જ જે તે સમિતિઓ, કારોબારી કમિટી અને જનરલ વોર્ડ નીતિ વિષયક નિર્ણય લેતા હોય છે. સભ્યોએ પોતાના વોર્ડના કામ કરવા માટે જે તે સમક્ષ કક્ષાની રજૂઆત કરવાની હોય છે અને એના બાદમાં જે તે સમિતિ, કારોબારી સમિતિ અને જનરલ વોર્ડમાં એ કામો મંજૂર કરાવ્યા પછી જ વહીવટી પ્રક્રિયા અનુસરીને તેઓ પોતાના કામો કરાવતા હોય છે. જો કે નગરપાલિકાના સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ અને સમિતિના પ્રમુખો સહિતના લોકોને નગરપાલિકાના સત્તાવાર કાર્યો બજાવવા માટે મુસાફરી ભાડા અને ભથ્થા સિવાય કોઈ પણ નાણાકીય ચૂકવણી નથી કરવામાં આવતી. Gujarat નગરપાલિકા અધિનિયમ 1963ના છઠ્ઠા પ્રકરણમાં નગરપાલિકાએ કરવાના કાર્યો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી છે, જેમાં અધિનિયમની જોગવાઈઓ પ્રમાણે નગરપાલિકાએ મુખ્યત્વે 5 ક્ષેત્રોના કાર્ય કરવાના હોય છે, જેમાં જાહેર બાંધકામ ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, જાહેર આરોગ્ય, સફાઈ ક્ષેત્રે, વિકાસ ક્ષેત્રે અને નગર આયોજન તેમજ વહીવટ સામેલ છે. જેમાં પાયાની સુવિધાઓમાં પાણી પુરવઠો, ગટરની વ્યવસ્થા જાળવણી, રસ્તાની જાળવણી, નિર્માણ, શેરી લાઇટો તેમજ બાગ બગીચાની જાળવણી અને નિભાવ, આરોગ્ય સુવિધા, સાફ સફાઈ, બાંધકામ નિયમન, ટાઉન પ્લાનિંગ અને આપત્તિ વ્યવસ્થાપન સહિતના કાર્યો સામેલ છે. અને આના બદલામાં નગરપાલિકા લોકોની પાસેથી વિવિધ પ્રકારના વેરા ઉઘરાવે છે અને તેમાંથી જ આ પ્રકારની આવક ઊભી થતી હોય છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.